Vav-Tharad જિલ્લામાં વરસાદ બંધ થયાને એક મહિનો વીતી ગયો છતાં આફતરૂપે વરસેલા વરસાદના ભોગ બનેલા ખેડૂતોની હાલત આજે પણ દયનીય છે. પોતાના ખેતર અને મકાન છોડી અન્ય જગ્યાએ વસવાટ કરવા મજબૂર બન્યા છે. થરાદ તાલુકાના ભાચર અને લેડાઉ ગામમાં ત્રણસોથી વધુ હેક્ટર ખેતરોમાં કમર સુધીના વરસાદી પાણી ભરાયેલા છે. સિત્તેર કરતા વધુ ખેડૂત પરિવારો પ્રભાવિત થયા છે. ખેતરો બેટમાં ફેરવાયા છે. ખેડૂતોએ અધિકારીઓ અને રાજકીય નેતાઓ પર નારાજગી વ્યક્ત કરતા બોલ્યા હતા કે જો બે હજાર પંદર ને બે હજાર સત્તરમાં આ પરિસ્થિતિ ઊભી થઈ હતી ત્યારે જો તંત્રએ ગંભીરતા દાખવી હોત તો આજે બે હજાર પચીસમાં લેડાઉ અને ભાચર ગામના ખેડૂતોની હાલત આવી ન બની હોત. સાથે જ પાણી નિકાલની વ્યવસ્થા નહીં કરાય તો આવનાર સમયમાં ધરણાની પણ ચીમકી ખેડૂતોએ ઉચ્ચારી છે.
બાજરીની અને ખેડૂતો સાઠ થી સિત્તેર કુટુંબ અત્યારે પ્લોટોમાં, બીજે ત્યાં નિશાળોમાં ત્યાં આજ દિવસ સુધી એક માસ થઈ ગયો રહીએ છીએ, છતાં પણ આજે પણ અમારા ઘરોમાં આવવા એવી પરિસ્થિતિ નથી. અને તંત્રને વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્રએ આજ દિવસ સુધી અમારી કોઈ રાત સાંભળી નથી કે પાણી નિકાલનો કોઈ ઉકેલ લાવ્યો નથી. એટલે તંત્રને રજૂઆત કરીએ છીએ કે અમારા પાણી નિકાલ નહીં થાય, અમને બીજો કોઈ લાભ નહીં મળે તો ચાલશે, પણ પહેલું અમારું આ પાણી નિકાલ થાય તો અમારે હજી શિયાળુમાં પણ ખેતી થઈ શકે એમ નથી, ઉનાળુમાં પણ થશે કે નહીં એનું કોઈ અત્યારે હાલ કોઈ એલાન દેખાડતા નથી અને સામે ચોમાસું આવી જાય છે એટલે અમારા માટે તો કપરી જ પરિસ્થિતિ છે.
આજે ગોળા વિસ્તારમાં લેડાઉ અને ભાચર ગામની સીમની અંદર ત્રણસો થી વધારે એકરમાં પાણી પડ્યું છે, છતાં આજ દી સુધી સરકારશ્રીનો કોઈ અહીંયા અધિકારી કોઈ આવ્યા નથી. અહીંયા અમારા એમએલએ આવ્યા હતા, પણ એમણે કીધું હતું કે કાયમી નિકાલ કરીશું. કાયમી નિકાલ કરતા હતા અમને સરકારશ્રીને વાર લાગે, છતાં અમારે એટલું પાણી પડ્યું છે કે અમારે ઉનાળાની અંદર ખેતી થઈ કે શિયાળામાં નથી થઈ શકે એમ, ઉનાળામાં પણ નથી થઈ શકે એમ, અને સામે ચોમાસું આવશે, અમે પાણીમાં જ છીએ. તંત્રને અમે રજૂઆત કરીએ છીએ કે અમારો આ પાણીનો નિકાલ કરી આપે.
લેડાઉ ભાચરના સાઠ થી સિત્તેર ઘરો પાણીમાં છે અને પાણીમાં પંદર સત્તર ને પચીસ વધારે વધારે પાણી પચીસમાં આવેલ. અત્યારે ગળાથી વધારે પાણી છે. પચીસ થી પચીસ થી વધારે કુટુંબો પાણીમાં ગળા ડૂબતા, બાકીના કુટુંબો થોડાક માથા માથા અમુક પાણી હતું, એ પાણીમાં બહાર કાઢી અને નિશાળો ગામમાં ઘરોમાં અને આડોશી પાડોશીમાં મૂકી દીધેલ. હજી સુધી એક મહિનો છ પાણીનો કોઈ નિકાલ થતો નથી.
બે હજાર પંદરમાં અમે સરકારી તંત્રને રજૂઆત કરી હતી, આંદોલન કર્યું હતું, પણ કોઈ અમારી મુલાકાત કરી કે કોઈ અમારે સંભાળ લીધી નથી. એટલે આ વખતે જો બે હજાર પચીસમાં આ પાણી આવ્યું છે, કોઈ સરકારી તંત્ર અમારી મુલાકાતે આવ્યા નથી. જ્યારે વોટ લેવા હોય ત્યારે નેતાઓ અમારી ઘરે ઘરે ફરતા હોય છે. એટલે અત્યારે પાણી આવ્યું છે, કોઈ અમારી હાલત પૂછી નથી. એટલે આ વખતે જો પાણીનો કાયમી નિકાલ નહીં કરી આપે સરકાર, તો સરકાર સામે આંદોલન ખેડવા તૈયાર.